બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકાની કચેરી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. રોજે રોજ પોપડા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ ભયના ઓથા હેઠળ પોતાની કામગીરી કરી રહ્યા છે. બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકા હવે જર્જરિત બની છે. નગરપાલિકા જર્જરિત બનતા ઠેર ઠેર પોપડા પડેલા જોવા મળી રહ્યા છે. જોકે બિલ્ડિંગ હાલ જર્જરિત બનેલ હોવાથી નગરપાલિકાના કર્મચારી સહિત અરજદારો ભયના ઓથા હેઠળ કામગીરી કરી રહ્યા છે. જોકે અરજદાર અને કર્મચારીની માંગ છે કે તાત્કાલિક ધોરણે નવીન નગરપાલિકાનું નિર્માણ થાય તો લોકોને ઉપયોગી સાબિત થાય. ધાનેરામાં આવેલી પાલિકા છેલ્લા પાંચ વર્ષથી જર્જરિત જોવા મળી રહી છે. એકાદ બે દિવસે નગરપાલિકામાં પોપડા પડતા જોવા મળતા હોય છે. જોકે પોપડા પડવાની ઘટનાને લઈ નગરપાલિકા દ્વારા કામગીરી માટે થઈ અનેક ટેબલો અન્ય જગ્યાએ ખસેડી અરજદારોની કામગીરી થયા તે માટે કામગીરી હાથ ધરાઈ છે. પરંતુ નગરપાલિકા બન્યાને અંદાજિત પચીસ વર્ષ થયા અને હવે નગરપાલિકા જર્જરિત બનતા પાલિકાના કર્મચારી પણ અટવાયા છે. જોકે કામગીરી અર્થે આવતા અરજદારો પણ ભયમાં જોવા મળી રહ્યા છે. ખુદ ચીફ ઓફિસરની ચેમ્બર પર પોપડા પડવાના કારણે હાલ વેરવિખેર થયેલી જોવા મળી રહી છે. જોકે ચીફ ઓફિસર દ્વારા આરએનબી વિભાગને જાણ કરી, જોકે હાલ કામગીરી અટવાઈ નહીં, જેને લઈ અન્ય જગ્યાએ ટેબલ મૂકી કામગીરી હાથ ધરવામાં આવી છે. આ દ્રશ્ય છે નગરપાલિકાના, ઠેર ઠેર સળિયા દેખાઈ રહ્યા છે, તો ક્યાંક ઉપડા પડવાને કારણે નગરપાલિકાની છત જર્જરિત જોવા મળી રહી છે. નગરપાલિકા એકાદ બે દિવસે પોપડા પડવાની ઘટનાઓ જોવા મળતી હોય છે, જેને લઈ નગરપાલિકા કર્મચારી અરજદારો આગ્રહ છે કે સરકાર દ્વારા નવું બિલ્ડિંગ ફાળવણી કરવામાં આવે.
ખાસ કરીને જે નગરપાલિકા કચેરીનું બિલ્ડિંગ જર્જરિત થયું છે એના માટે અમારા ચીફ ઓફિસર સાહેબે આ માટે અમારી એક મિટિંગ પણ થઈ છે. એમાં એની વૈકલ્પિક વ્યવસ્થા માટેનો પણ વિચાર થયો છે અને આખું જે ધાબુ છે એ મરામત અંગેની કામગીરીનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. એમ અત્યારે લોકોને મુશ્કેલી ન પડે એના માટે જે મુખ્ય ડિપાર્ટમેન્ટો કેટલાક છે એ બે દિવસમાં શિફ્ટ થઈ જશે. બાકીની કચેરી છે એ પણ તબક્કાવાર શિફ્ટિંગ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
સાચી વાત છે. નગરપાલિકાનું અત્યારે ધાબુ જર્જરિત છે. સ્ટાફ માટે અને અરજદારો માટે પણ જોખમી થવાની સંભાવના હોવાથી અમે શનિ રવિની રજાના દિવસોમાં સમગ્ર ધાબાના જર્જરિત ભાગો તોડાવી દીધેલા છે. અમુક ભાગો એમની મેળે પડી ગયેલા છે. અત્યારે ધાબાની સ્થિતિ બહુ નબળી હોવાથી નગરપાલિકાએ આરએનબીને ઇન્સ્પેક્શન કરવા પણ જણાવેલ છે. ઇન્સ્પેક્શન કર્યા બાદ રિપોર્ટ આવશે. જો રિપેર કરવા બાદ રિપેરેબલ હશે તો રિપેર કરવામાં આવશે. જો રિપેરેબલ નહીં હોય, કંડમ જાહેર કરવાનું થશે તો કંડમ જાહેર કરી અને કચેરી શિફ્ટ કરવામાં આવશે. સાવચેતીના ભાગરૂપે હાલમાં જે મેઇન મેઇન અગત્યના કરમ અરજદારોના ઘસારાવાળા ટેબલોનું અમે શિફ્ટિંગ કરી રહ્યા છીએ. સામેના ભાગમાં જન સુવિધા કેન્દ્ર આવેલું છે, ત્યાં અમે ચાર પાંચ ટેબલો ત્યાં શિફ્ટ કરી રહ્યા છીએ. બાકીની કચેરીનું સ્થળાંતર તબક્કાવાર કરવામાં આવશે.